નમસ્કાર દર્શક મિત્રો, rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. આજના વિડીયોની અંદર આપણે જાણીશું નવ શુભ યોગમાં શ્રાવણ મહિનામાં શરૂ થશે. આ મહિનાનું નામ શ્રાવણ નામ કેમ પડ્યું? શિવજીને શ્રાવણ મહિનો કેમ પ્રિય છે? શ્રાવણમાં વ્રત ઉપવાસ કરવો સ્વાસ્થ્ય માટે કેમ જરૂરી? તમારી રાશિ પ્રમાણે કેવી રીતે શિવની પૂજા કરી શકો? સ્કંદ પુરાણ પ્રમાણે શું કરવું? શ્રાવણ મહિનામાં શું ન કરવું જોઈએ? શિવજી સાથે જોડાયેલી ત્રણ કથા. પાર્વતીની પરીક્ષા. કામદેવને ભસ્મ કરવામાં આવ્યા હતા. અશુભમાંથી શુભ થયું. બધા દર્શક મિત્રો, નમ્ર વિનંતી છે કે વિડિયો પૂરો જોવો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી જાણી શકો. બોતેર વર્ષ બાદ શ્રાવણમાં પાંચ સોમવારનો સંયોગ, નવ શુભ યોગમાં મહાદેવની પૂજાનું સવિશેષ મહત્વ જાણો. શિવ પૂજા સાથે જોડાયેલી પરંપરાઓ અને કથાઓ. પાંચ ઓગસ્ટ સોમવારથી એટલે કે આવતીકાલથી શ્રાવણ મહિનો શરૂ થશે. આ મહિનો ભગવાન શિવજીની આરાધનાનો છે. આ મહિનાથી ઉત્સવોની શરૂઆત પણ થાય છે. શ્રાવણ મહિનાનું ધર્મગ્રંથોથી લઈને આયુર્વેદ સુધી ખૂબ જ મહત્વ છે. શિવપુરાણ અનુસાર આ મહિનો શ્રવણ કરવાનો એટલે સાંભળવાનો છે, એટલે તેનું નામ શ્રાવણ છે. આ મહિનામાં ધાર્મિક કથાઓ અને પ્રવચન સાંભળવાની પરંપરા છે. શ્રાવણ ફેરફારનો મહિનો પણ છે. જેઠ અને અષાઢની ગરમી પછી વરસાદ શરૂ થાય છે. આયુર્વેદમાં શ્રાવણને યોગ ધ્યાનનો મહિનો કહેવામાં આવે છે. આ દિવસોમાં ખાનપાનથી લઈને આપણે કસરત કરવાની રીતમાં પણ ફેરફાર કરવો જોઈએ. આ સમગ્ર મહિના દરમિયાન શિવની પૂજા કરવામાં આવે છે, જેમાં રુદ્રાભિષેક, બિલ્વપત્ર અને ભસ્મ ચઢાવવા સહિતની ઘણી પરંપરાઓ સામેલ છે. પરંતુ આ પાછળનું કારણ શું છે? શિવજીને શ્રાવણ મહિનો જ શા માટે પ્રિય છે અને આ મહિનાનું નામ શ્રાવણ કેવી રીતે પડ્યું? આવો જાણીએ શિવ ઉપાસનાની પરંપરાઓ અને તેની સાથે જોડાયેલી કથાઓ. નવ શુભ યોગમાં શ્રાવણ શરૂ થશે. શ્રાવણ માસમાં શિવભક્તો દ્વારા શિવપુરાણ, શિવલીલામૃત, શિવકવચ, શિવચાલીસા, શિવ પંચાક્ષર સ્તોત્ર, મહામૃત્યુંજય મંત્રનો પાઠ તથા જાપ કરવામાં આવે છે. શ્રાવણ માસની શરૂઆતમાં અમૃતસિદ્ધિ યોગ, પ્રીતિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગનો સંયોગ રચાશે તથા શ્રાવણ માસ દરમિયાન અન્ય નવ જેટલા યોગ જેવા કે અમૃતસિદ્ધિ યોગ, સ્થિર યોગ, રાજયોગ, સિદ્ધિ યોગ વગેરેનો પણ સંયોગ રચાશે, જે નવયોગ દસ વર્ષ બાદ રચાશે. આ વિશેષ યોગમાં શિવ આરાધના કરવાથી અનેકગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. લગભગ પોણી સદી બાદ એટલે કે વર્ષ ઓગણીસો બાવન બાદ પહેલી વખત બોતેર વર્ષ પછી શ્રાવણ માસનો પ્રારંભ શિવજીના પ્રિય એવા સોમવારથી થશે અને સમાપ્તિ પણ સોમવારે જ થશે.
શ્રાવણ માસ દરમિયાન પાંચ સોમવાર આવશે, જે પાંચે સોમવાર સહિતના દિવસોમાં શિવભક્તો દ્વારા ભોળાનાથને રીઝવવા વિશેષ પૂજન અર્ચન અભિષેક કરાશે તથા શિવજીના વિશેષ શૃંગાર દર્શન પણ શિવાલયોમાં જોવા મળશે. આ વખતે શ્રાવણ માસ દરમિયાન દસ વર્ષ બાદ નવયોગ રચાશે, જેમાં સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ, ગુરુ ચંદ્રનો નવપંચમ યોગ, ગુરુ ચંદ્રનો ગજકેસરી યોગ, ચંદ્ર મંગળનો કુબેર યોગ, શનિનો શશક યોગ રચાશે. આ પાંચે ગ્રહ યોગો સ્વયં કાર્ય સિદ્ધ કરનારા છે, જે પાવન શ્રાવણ માસને સિદ્ધિદાયી બનાવનારા છે. આ મહિનાનું નામ શ્રાવણ કેમ પડ્યું? સ્કંદ પુરાણમાં ભગવાન શિવે સંતકુમારને શ્રાવણ માસના મહિમા વિશે જણાવ્યું છે કે મને શ્રાવણ ખૂબ જ પ્રિય છે. આ મહિનાની દરેક તિથિ વ્રતની છે અને દરેક દિવસ પર્વ છે, તેથી આ મહિનામાં શિસ્ત અને સંયમથી પૂજા કરવાથી શક્તિ અને પુણ્ય વધે છે. સ્કંદ અને શિવ પુરાણને ટાંકીને નિષ્ણાતો આના બે કારણો આપે છે. પ્રથમ, આ મહિનાની પૂર્ણિમાની તારીખે શ્રવણ નક્ષત્ર આવે છે. આ મહિનાનું નામ આ નક્ષત્રને કારણે પડ્યું છે. બીજું, ભગવાન શિવે સંતકુમારને કહ્યું કે તેનું મહત્વ સાંભળવા જેવું છે. જેને સફળતા મળે છે તેથી જ તેને શ્રાવણ કહેવાય છે. તેમાં શુદ્ધતાના ગુણને લીધે તે આકાશ સમાન છે, તેથી તેને નભ પણ કહેવામાં આવે છે. મહાભારતના અનુશાસન પર્વ માં અંગીરા ઋષિએ શ્રાવણનું મહત્વ સમજાવતા કહ્યું છે કે જે વ્યક્તિ મન અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે અને શ્રાવણ માસ એક સમયે ભોજન કરીને વિતાવે છે, તેને અનેક તીર્થોમાં સ્નાન કરવા જેટલું પુણ્ય મળે છે. શિવજીને શ્રાવણ મહિનો કેમ પ્રિય છે? શ્રાવણમાં અન્ય દેવી દેવતાઓની સરખામણીમાં શિવજીની પૂજા સૌથી વધારે કરવામાં આવે છે. આ આખો મહિનો જ શિવજીને સમર્પિત છે. એવું કહેવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં જ દેવી પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપમાં મેળવવા માટે તપસ્યા શરૂ કરી હતી. તપથી પ્રસન્ન થઈને શિવજી પ્રકટ થયા અને દેવીની ઈચ્છા પૂર્ણ કરવાનું વરદાન આપ્યું. શ્રાવણ મહિનો શિવજીને પ્રિય હોવાના બે ખાસ કારણો પણ છે. પહેલું, આ મહિનાથી દેવી પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપે મેળવવા માટે તપ કર્યું હતું. બીજું, દેવી સતીના મૃત્યુ પછી શિવજીને ફરીથી પોતાની શક્તિ એટલે દેવી પાર્વતી પત્ની સ્વરૂપે મળ્યા હતા. શિવ પુરાણની વિદ્યેશ્વર સંહિતાના અધ્યાય સોળમાં શિવજી કહે છે કે મહિનામાં શ્રાવણ મને ખૂબ જ પ્રિય છે. આ મહિનામાં શ્રવણ નક્ષત્રમાં પૂનમ રહે છે. આ કારણે આ મહિનાને શ્રાવણ કહેવામાં આવે છે. શ્રાવણ મહિનામાં સૂર્ય મોટાભાગે કર્ક રાશિમાં રહે છે. જ્યારે સૂર્ય કર્ક રાશિમાં હોય છે, તે સમયે કરવામાં આવતી શિવપૂજા જલ્દી સફળ થાય છે. શ્રાવણ મહિનાથી ઉત્સવો શરૂ થશે. શ્રાવણથી કારતક મહિનાના એકસો ત્રણ દિવસોમાં તોતેર દિવસ એવા રહેશે, જ્યારે મોટા વ્રત અને પર્વ ઉજવાશે. શ્રાવણમાં રક્ષાબંધન અને જન્માષ્ટમી, ભાદરવામાં કેવડા ત્રીજ, દસ દિવસ ગણેશ ઉત્સવ, પૂનમ અને પંદર દિવસ શ્રાદ્ધ રહેશે.
આસો મહિનામાં નવ દિવસ નવરાત્રી, દશેરા, શરદ પૂનમ, કડવા ચોથ, પુષ્ય નક્ષત્ર, પાંચ દિવસ દિવાળી, દેવઉઠી એકાદશી ઉજવાશે. કારતક મહિનામાં દેવ દિવાળી ઉજવાશે. આ પર્વ સાથે જ ચારેય મહિનામાં એકાદશી, ચોથ, પ્રદોષ અને અન્ય ખાસ તિથિઓ પણ રહેશે. આ પ્રકારે શ્રાવણથી કારતક મહિના સુધી અનેક મોટા વ્રત અને પર્વ રહેશે. શ્રાવણમાં વ્રત ઉપવાસ કરવો સ્વાસ્થ્ય માટે કેમ જરૂરી? શ્રાવણમાં આપણા પાચનતંત્રને સ્વસ્થ રાખવા માટે ખાનપાન ખાસ ધ્યાન રાખવું. આ મહિનામાં વ્રત ઉપવાસ કરવા જોઈએ. અઠવાડિયામાં ઓછામાં ઓછો એક દિવસ અનાજ છોડીને માત્ર ફળાહાર કરવો જોઈએ. મોટાભાગે લોકો શ્રાવણના દરેક સોમવારે ઉપવાસ રાખે છે. આયુર્વેદના ગ્રંથ ચરક સંહિતના સૂત્રસ્થાનમ અધ્યાયમાં વ્રત ઉપવાસ અંગે ઉલ્લેખવામાં આવ્યું છે. આયુર્વેદમાં રોગોનો ઉપચાર છ રીતે થાય છે: લંઘન, બૃંહણ, રૂક્ષણ, સ્નેહન, સ્વેદન અને સ્તંભન. આ છ વિધિઓમાં લંઘન ખૂબ જ ખાસ છે. લંઘનના પણ દસ પ્રકાર છે, જેમાં દસ પ્રકારના ઉપવાસ અંગે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉપવાસથી પેટને લગતી અનેક બીમારીઓ દૂર થાય છે. વણમાં યોગ પ્રાણાયામથી સ્વાસ્થ્ય સારું રહે છે. શ્રાવણમાં વાતાવરણ એવું રહે છે કે આપણું મન તે વસ્તુઓ તરફ વધારે લલચાય છે જે આપણા સ્વાસ્થ્ય માટે યોગ્ય નથી. તળેલું, મસાલેદાર ભોજન વરસાદના વાતાવરણમાં ખૂબ જ સારું લાગે છે, પરંતુ આ સમયગાળા દરમિયાન આવું ભોજન સરળતાથી પચતું નથી અને આપણે તેના કારણે બીમાર થઈ શકીએ છીએ. એટલે ભોજનમાં સરળતાથી પચાવી શકાય તેવા જ ખાદ્ય પદાર્થને સામેલ કરો. બહારનું ભોજન ખાવું નહીં. સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખવું. આ રીતે તમે તમારી રાશિ પ્રમાણે શિવની પૂજા કરી શકો છો. મેષ અને વૃશ્ચિક આ રાશિઓનો સ્વામી મંગળ છે. આ ગ્રહ શિવલિંગના રૂપમાં પૂજાય છે. આ રાશિના લોકોએ ભગવાન શિવને દહીંનો અભિષેક કરવો જોઈએ અને લાલ ગુલાલ, લાલ ગુલાબ અને મસૂરની દાળ ચઢાવવી જોઈએ. વૃષભ અને તુલા આ રાશિનો સ્વામી શુક્ર છે. આ ગ્રહના દોષોને દૂર કરવા માટે ભગવાન શિવને દૂધ અને પછી જળથી અભિષેક કરો. ભગવાન શિવના વાહન નંદીની પણ પૂજા કરો. બળદને લીલું ઘાસ અને રોટલી ખવડાવો. મિથુન અને કન્યા આ રાશિઓનો સ્વામી બુધ છે. આ લોકોએ શિવ અને પાર્વતીની સાથે ભગવાન ગણેશની વિશેષ પૂજા કરવી જોઈએ. ભગવાનને કાનેરના ફૂલ અને મધ અર્પણ કરો. બિલ્વના પાન અને ચંદનથી મેકઅપ કરો. લીલા મગનું દાન કરો. કર્ક આ રાશિનો સ્વામી ચંદ્ર છે અને ચંદ્ર ભગવાન શિવના મસ્તક પર શોભે છે. આ ગ્રહ માટે શિવલિંગ પર દૂધ અને દહીં ચઢાવો. દૂધમાંથી બનેલી મીઠાઈઓ અર્પણ કરો. સિંહ આ રાશિનો સ્વામી સૂર્ય છે. સૂર્ય પંચદેવોમાંનો એક છે. પંચદેવમાં ગણેશજી, શિવજી, વિષ્ણુજી, સૂર્ય અને દેવી દુર્ગાનો સમાવેશ થાય છે.
સૂર્યગ્રહના દોષોને દૂર કરવા માટે દરરોજ સવારે સૂર્યને અર્ઘ્ય અર્પિત કરો અને શિવલિંગને જળ અર્પિત કરો. ધનરાશિ અને મીન આ બંને ગુરુની માલિકીની રાશિ છે. આ રાશિના લોકોએ ભગવાન શિવને ચણાના લોટથી બનેલી મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ. શિવલિંગ પર પીળા ફૂલ, પીળા ફળ, પીળા વસ્ત્રો અર્પણ કરો. મકર અને કુંભ આ શનિની માલિકીની રાશિ છે. આ રાશિના લોકોએ વાદળી ફૂલોથી શિવની પૂજા કરવી જોઈએ. શિવલિંગ પર કાળા તલ અર્પણ કરો. શનિવારે શનિદેવ માટે તેલનું દાન કરો. સ્કંદ પુરાણ પ્રમાણે શું કરવું? સ્કંદ પુરાણ પ્રમાણે શ્રાવણ મહિનામાં એકટાણું કરવું જોઈએ. એટલે એક જ સમયે ભોજન કરવું જોઈએ. સાથે જ પાણીમાં બીલીપાન કે આંબળા મિક્સ કરીને સ્નાન કરવું જોઈએ. આવું કરવાથી જાણે અજાણે થયેલા પાપ દૂર થઈ જાય છે. આ મહિના દરમિયાન ભગવાન વિષ્ણુનો વાસ જળમાં હોય છે. એટલે આ મહિનામાં તીર્થના જળથી સ્નાન કરવાનું મહત્વ ખૂબ જ વધારે છે. મંદિરોમાં કે સંતોને કપડાનું દાન આપવું જોઈએ. સાથે જ ચાંદીના વાસણમાં દૂધ, દહીં કે પંચામૃતનું દાન કરો. તાંબાના વાસણમાં અનાજ, ફળ કે અન્ય ભોજન સામગ્રી રાખીને દાન કરવું જોઈએ. શ્રાવણ મહિનામાં શું ન કરવું જોઈએ? આ આખા મહિનામાં પાનવાળા શાકભાજી ખાવા જોઈએ નહીં. તામસિક ભોજન કરવું નહીં. દૂધ અને દૂધથી બનેલી વાનગીઓનું સેવન કરવું નહીં. માંસાહાર અને કોઈપણ પ્રકારનો નશો કરવો નહીં. આ મહિનામાં વધારે મસાલેદાર ભોજન પણ કરવું જોઈએ નહીં. સાથે જ બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરવું જોઈએ. બપોરે સૂવું નહીં. આ મહિનામાં બંને સમયે સવાર સાંજ ભોજન કરવું નહીં. એક સમય ફળાહાર કરવો જોઈએ. શિવજી સાથે જોડાયેલી ત્રણ કથા. પાર્વતીની પરીક્ષા. દેવી સતીએ પાર્વતી તરીકે બીજો જન્મ લીધો હતો. આ જન્મમાં પણ તે શિવજીને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી રહ્યા હતા. શિવજીએ પહેલા સપ્તર્ષિઓને પરીક્ષા માટે મોકલ્યા. સપ્તર્ષિઓએ પાર્વતી પાસે જઈને શિવજીની નિંદા કરી, તેમના દોષો કહ્યા, પરંતુ માતા પાર્વતી પોતાના સંકલ્પ પર અડગ રહ્યા. ત્યારબાદ મહાદેવ સ્વયં પ્રગટ થયા, તેમણે પાર્વતીજીને વરદાન આપ્યું અને અદૃશ્ય થઈ ગયા. ત્યારે એક બાળકનો અવાજ સંભળાયો. જ્યાં માતા પાર્વતી તપસ્યા કરી રહ્યા હતા, તે તળાવમાં એક મગરે બાળકનો પગ પકડી લીધો હતો. માતા પાર્વતી ત્યાં પહોંચ્યા અને મગરને બાળકને છોડવા કહ્યું. મગરે તેનો નિયમ કહીને ના પાડી દીધી કે તેને દિવસના છઠ્ઠા કલાકમાં જે પણ મળે છે તે તે ખોરાક બનાવે છે. જેના ઉત્તરમાં માતા પાર્વતીએ પૂછ્યું કે, તમે તેને છોડવાના વળતરમાં શું ઈચ્છો છો? મગરે કહ્યું, જો તમે મને તમારી તપસ્યાનું ફળ આપો તો હું બાળકને છોડી દઈશ.
માતા પાર્વતી તરત જ તૈયાર થઈ ગયા, પરંતુ મગરે તેને સમજાવ્યું કે તે તેની કઠોર તપસ્યાનું ફળ બાળક માટે કેમ આપી રહ્યા છે, પરંતુ પાર્વતીએ દાન કરવાનો સંકલ્પ કર્યો. તેમણે આ કરતાની સાથે જ મગરનું શરીર ચમકવા લાગ્યું. અચાનક બાળક અને મગર બંને ગાયબ થઈ ગયા અને તેમની જગ્યાએ શિવજી દેખાયા. તેમણે કહ્યું કે તે પરીક્ષા લઈ રહ્યા હતા. પાર્વતીજીએ તેમની તપસ્યાનું ફળ માત્ર ભગવાન શિવને જ આપ્યું હોવાથી તેમને ફરીથી તપ કરવાની જરૂર નહોતી. કામદેવને ભસ્મ કરવામાં આવ્યા હતા. શિવજીને કામાંતક પણ કહેવામાં આવે છે. તેની પાછળ એક કથા જોડાયેલી છે. તારકાસુરને બ્રહ્માજી તરફથી બે વરદાન મળ્યા હતા. પ્રથમ, ત્રણેય લોકમાં તેમના જેવો શક્તિશાળી કોઈ ન હોવો જોઈએ અને બીજું, ફક્ત શિવજીનો પુત્ર જ તેને મારી શકે છે. તારકાસુર જાણતો હતો કે દેવી સતીના મૃત્યુ પછી શિવ સમાધિમાં ગયા હતા, જેના કારણે શિવપુત્ર હોવાનું અસંભવ છે. વરદાન મળ્યા બાદ તારકાસુરે ત્રણેય લોક જીતી લીધા. તેમના અત્યાચારથી વ્યથિત થઈને દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા. તેમણે દેવતાઓને વરદાન વિશે કહ્યું કે માત્ર શિવપુત્ર જ તારકાસુરનો વધ કરી શકે છે, પરંતુ શિવજી ઊંડી સમાધિમાં છે. હિમવાનની પુત્રી પાર્વતી શિવ સાથે લગ્ન કરવા માટે તપસ્યા કરી રહી છે, પરંતુ તે પાર્વતી તરફ જોવા પણ માંગતા નથી. જો મહાદેવ પાર્વતી સાથે લગ્ન કરે અને પુત્રને જન્મ આપે તો જ આ રાક્ષસનો વધ થઈ શકે. પછી ઇન્દ્રએ કામદેવને કહ્યું કે જઈને શિવજીના મનમાં દેવી પાર્વતી પ્રત્યે સ્નેહ ઉત્પન્ન કરે. કામદેવે ધ્યાનસ્થ શિવ પર ફૂલનું બાણ માર્યું. અચાનક આ વિક્ષેપથી શિવજી ખૂબ ગુસ્સે થયા અને તેમણે પોતાની ત્રીજી આંખથી કામદેવનો નાશ કર્યો. કામદેવની પત્ની રતિએ ભગવાન શિવને તેમના પતિનું જીવન પુનઃસ્થાપિત કરવા પ્રાર્થના કરી. શિવ શાંત થયા અને બોલ્યા, કામદેવનું શરીર નાશ પામ્યું છે, પરંતુ તેની આંતરિક શક્તિ નાશ પામી નથી. કામ હવે શરીરવિહીન થઈને દરેક જીવના હૃદયમાં નિવાસ કરશે. કૃષ્ણના અવતાર સમયે તે કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્ન તરીકે જન્મશે. પછી તમે તેની પત્ની બનશો. તે સમયે રતિનો જન્મ માયાવતી તરીકે થયો હતો. અશુભમાંથી શુભ થયું. નર્મદા નદીના કિનારે ધરમપુર નામનું સુંદર શહેર હતું. તેમાં વિશ્વનાર નામનો બ્રાહ્મણ તેની પત્ની સુચિસ્મતી સાથે રહેતો હતો. બંને શિવ ભક્તો હતા અને તેમની પાસેથી પુત્ર મેળવવા માટે વરદાન માંગ્યું હતું કે ભગવાન શિવ પોતે તેમના પુત્ર તરીકે જન્મ લે. શિવજીના વરદાનથી તેમને એક પુત્રનો જન્મ થયો, જેનું નામ ગૃહપતિ હતું. જ્યારે બાળક અગિયાર વર્ષનો હતો, ત્યારે ઋષિ નારદે તેના હાથ તરફ જોઈને આગાહી કરી હતી કે એક વર્ષમાં તેની સાથે કંઈક અશુભ થશે, જે અગ્નિ સાથે સંબંધિત હશે.
જ્યારે માતા પિતા આ સાંભળીને દુઃખી થયા, ત્યારે પુત્રએ તેમને દિલાસો આપ્યો અને કહ્યું કે તમે દુઃખી ન થાઓ, કારણ કે તે ભગવાનને પ્રસન્ન કરશે અને દુર્ઘટનાને ટાળી શકાશે. માતા પિતાની અનુમતિ લઈને તે શિવજીની નગરી કાશી પહોંચ્યો. ત્યાં તેમણે ગંગાના મણિકર્ણિકા ઘાટ પર સ્નાન કર્યું અને આખું વર્ષ શિવલિંગની પૂજા કરી. જ્યારે નારદ મુનિ દ્વારા જણાવવામાં આવેલ અશુભ સમય આવ્યો ત્યારે દેવરાજ ઇન્દ્ર પ્રગટ થયા અને તેમને વરદાન માંગવા કહ્યું. છોકરાએ વરદાન લેવાની ના પાડી અને કહ્યું કે તેને ભગવાન શિવ પાસેથી જ વરદાન મળશે. આ સાંભળીને ઇન્દ્રદેવને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેમણે આ છોકરાને પાઠ ભણાવવા માટે વ્રજ ઉઠાવી લીધું. બાળકે ભગવાન શિવને રક્ષા કરવા માટે વિનંતી કરી અને શિવ પ્રગટ થયા અને કહ્યું, ગભરાશો નહીં, હું તમારી પરીક્ષા કરવા ઇન્દ્રના વેશમાં આવ્યો છું. હું તને અગ્નિશ્વર નામ આપું છું. તમે દક્ષિણ પૂર્વ દિશાના રક્ષક બનશો. જે તમારો ભક્ત છે તેને અગ્નિ, વીજળી કે અકાળ મૃત્યુનો ભય રહેશે નહીં. અગ્નિને શિવનું સ્વરૂપ કહેવામાં આવે છે, જે શિવજીનું ત્રીજું નેત્ર પણ છે. આવા જ વિડીયો મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો. આવનારા દિવસો તમારા માટે શુભ રહે. જય માતાજી.